બારડોલના લીમડા ચોક ખાતે છેલ્લા છોતેર વર્ષોથી ગાજતે ગાજતે ધામધૂમથી ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવે છે શ્રીજીની સ્થાપનાની સાથે સાથે બંડળ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે બારડોલી માં ગણેશ તરીકે ઓળખતા અને લોકોની આસ્થા તેમજ શ્રદ્ધાનું કેન્દ્ર કરવામાં ગામ તળ વિસ્તારમાં લીમડા ચોકમાં પ્રથમ વખત શ્રી શ્રીજી નું સ્થાપના કરવામાં આવ્યું હતું લીમડા ચોકમાં કહેતા ઠાકોરગીરી સુરજગીરી ગોસ્વામી તેઓના સાથે મિત્રો દ્વારા વર્ષ દરમિયાન ગામે ગામ પજનો કરી દર વર્ષે દરમિયાન એકત્ર થતા પૈસામાંથી શ્રીજીની પ્રતિમા

ફરિયાદ અત્યાર સુધી ગયા વર્ષે જ અમે પચોતેર નું વર્ષ ઉજવીને અમિત મહોત્સવ ની ઉજવણી કરી હતી અત્યારે આ છત્તેર મહોત્સવ રાખેલું છે આવતી વર્ષે ગયા વર્ષે જયારે આ જ બાળકમાં ચર્ચા થઈ હતી અમારા ગણેશ મંડળના માજી સ્થાપક શ્રી ઠાકોરજી ગોસ્વામી ત્યારે હયા હતા અત્યારે અમારે વચ્ચે રહ્યા નથી પરંતુ તે તે સમયે એ પોતે એમના ઘરની અંદરમાં થાળી અંદરમાં નાની મૂર્તિ લઈને સ્થાપન કરેલું હતું ત્યાર સુધી અત્યાર સુધી અમે એ ગણેશનું સ્થાપન કરતા આવ્યા છે ત્યાર પછી વર્ષો વિકતા વીતતા વીતતા ઘણા સભ્યો અમારી જોડે હતા એમાંથી બે ભાગ પડી ગયા અને સદાશિવેશ મંડળની સ્થાપન બીજા સભ્યોએ કર્યું એમાં બે ભાગ પડી ગયા તેમાં ગણેશ મંડળ અને સદાશિવ નરેશ મંડળ એમ બે ભાગ પડી ગયા ધીમે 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 એ આગળ ચાલ્યું જ્ઞાનેશ્વર મંદિરની અંદરમાં એ સમયે ગણેશજી સ્થાપના કરતા હતા ત્યાર પછી હવે સમય મળતા આગળ જતા નવી જગ્યાએ ને મળી અને નાણા સાહેબ જયારે કાપડ મંત્રી હતા તે અમને આ જગ્યા કે આપેલી કામ માટે અહિયાં સ્થાપન કરે ગણપતિ નું તો અત્યાર સુધી અમે કરતા આવ્યા છે ગણેશ મંડળ એક આસ્થાનું કેન્દ્ર છે અહીંયા લોકો પોતાનો મન નિર્દેશન કરી ને પોતાની જે કઈ હોય તેનેગાડી પૂર્ણ કરે છે જે કોઈના બાળકોની ની હયા હોય તો બીજા કોઈ કાર્યમાં કઈ વાત હોય તો તે પણ એ અધિકારી ગણપતિ આજે પૂર્ણ કરે છે વિશેષમાં તો ગણેશ મંડળ ધીમે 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 પ્રગતિ કરી અત્યાર સુધી ઘણા એવા કાર્ય કર્યા છે જે ગણેશ મંડળને અને ગામની અંદરના કોઈ પણ આફત આવી હોય જે આગ લાગી હોય પછી પૂર આવ્યું હોય પછી અન્ય કોઈ આફત આવી હોય કુદરતી તો તેના માટે ગણેશ મંડળ હંમેશા ખરેખર પગે ઉભું રહ્યું છે અને ગણેશ મંડળ હંમેશા બધાના માટે તત્પર છે અને વિદ્યાર્થીઓને પણ અમે સહાય કરી છે એમને ચપરાફી માનીને ફી ફી માનીને બધું અમે પૂરું કર્યું છે વિશેષમાં તો ગણેશ મંડળ આ વર્ષે ધનધી ઉજવણી કરી રહ્યું છે આ સૌ સૌને ગણેશની શુભકામના શ્રી ગણેશ મંડળ ટ્રસ્ટના શ્રીજીના પંડાલમાં આવતા વૃક્ષોને પણ મંડળના પ્રકૃતિ પ્રેમી ટ્રસ્ટીઓ અને સભ્ય દ્વારા નુકસાન થવા દેવામાં આવ્યું હતું શ્રીજીની સ્થાપનાની જગ્યા બદલી અને વૃક્ષને પંડાલમાં રાખી પર્યાવરણની સાથે પ્રકૃતિને બચાવવામાં એક ઉમદા પ્રયાસ કર્યો છે ન્યૂઝ